પોરબંદરના સુભાષનગર વિસ્તારમાં વીજ સમસ્યા ગંભીર બની હતી, જેને લઈને શિવસેના દ્વારા રજૂઆત કરવામાં આવી છે, તેમજ ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારાઈ છે.
પોરબંદરના છેવાડાના સુભાષનગર વિસ્તારમાં વસવાટ કરતા લોકોનો મુખ્ય વ્યવસાય માછીમારીનો છે અને માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા આ લોકોને પ્રાથમિક ગણાય તેવી વીજ પુરવઠાની યોગ્ય સગવડ ઉપલબ્ધ ન થતી હોવાને કારણે આ લોકો વારંવાર મુશ્કેલીમાં મુકાઈ જાય છે. ખાસ કરીને આ વિસ્તારમાં વીજ વિભાગના તંત્રની લાપરવાહીને કારણે પૂરતા પ્રમાણમાં વીજ પુરવઠો મળતો નથી અને વારંવાર વીજળી ગુલ થતી હોવાને કારણે તેમજ હનુમાન ગલી સહિતના વિસ્તારમાં ઓછા વોલ્ટેજથી વીજ પુરવઠો મળતો હોવાને કારણે લોકોને છેલ્લા કેટલાય વર્ષોથી ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે અગાઉ સુભાષનગર વાસીઓને સાથે રાખી શિવસેના દ્વારા પીજીવીસીએલ વિભાગના તંત્રને રજૂઆત કરી હતી અને તેઓએ અહીં સબસ્ટેશનની વ્યવસ્થા કરી આપવાની ખાતરી આપી હતી, પરંતુ આજ દિવસ સુધી સબસ્ટેશનની સગવડ ઉપલબ્ધ કરવામાં આવી નથી, જેથી સુભાષનગર વિસ્તારના લોકો હજુ પણ આ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઓછા વોલ્ટેજથી વીજ પુરવઠો મળતો હોવાને કારણે લોકો આજે પણ પોતાના વીજ ઉપકરણોનો પૂરતો ઉપયોગ કરી શકતા નથી, તેમજ અહીં વીજ પુરવઠો વારંવાર ખોરવાતો હોય છે અને આ વિસ્તારમાં પૂરતા પ્રમાણમાં વીજળી પણ મળતી નથી અને વારંવાર વીજ કાપ થતો હોય છે. તો બીજી તરફ સુભાષનગર વિસ્તાર એ ખૂબ જ ગીચ વિસ્તાર છે અને અહીં ક્ષમતાથી વધુ લોકો પણ વસવાટ કરે છે, ત્યારે દરેક ગલીઓમાં જીવતા વીજતાર પસાર થાય છે. અહીં પ્લાસ્ટિકની પાઇપ દરેક સ્થળોએ ફિટ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે, કારણ કે રહેણાંક મકાન ઉપરથી દરેક જગ્યાએ પસાર થતા જીવતા વીજતાર અકસ્માત સર્જે તેવી દહેશત છે અને જીવતા વીજતારને કારણે અકસ્માતે લોકોના ભોગ લેવાય તે પહેલા યોગ્ય કરાય તેવી માંગ કરાઈ છે. તેમજ ઓછા વોલ્ટેજનો વીજ પુરવઠો મળતો હોવાથી તાત્કાલિક ધોરણે યોગ્ય કરવામાં આવે તેવી પણ માંગણી છે. જો અહીં વીજળીની દરેક સમસ્યાનું દિવસ પંદરમાં નિરાકરણ નહીં કરવામાં આવે તો સુભાષનગર વાસીઓને સાથે રાખીને અમારે પીજીવીસીએલ વિભાગની કચેરીનો ઘેરાવ કરવાની ફરજ પડશે જેવી ચેતવણી અપાઈ હતી. ત્યારે વીજતંત્રના કાર્યપાલક ઇજનેર દવેએ યોગ્ય કરવા ખાતરી આપી હતી.
સાહેબ, જે સુભાષનગરની જે વીજની સમસ્યા, શિવસેના બધે મોટી સંખ્યામાં રજૂઆત કરવા માટે આવ્યા હતા, તો આપણે શું કાર્યવાહી કરશું?
એના માટે તાત્કાલિક ધોરણે અત્યારે અમારા ડિવિઝન ઓફિસના જુનિયર એન્જિનિયર તથા ઉદ્યોગનગરના જુનિયર એન્જિનિયરને તેમની સાથે મોકલાવેલ છે. અગાઉ આ વિસ્તારમાં અમુક વાયર બદલાવાના એવા કામો પણ હાથ ધરેલા હતા, છતાં પણ જે કંઈ પ્રોબ્લેમ છે એના માટે નવું ટીસી ઊભું કરવા માટે જે તે સર્વેની કામગીરી કરવા માટે અત્યારે તાત્કાલિક ધોરણે અમારા ડિવિઝન ઓફિસ તેમજ ઉદ્યોગનગર સબ ડિવિઝનના જુનિયર એન્જિનિયરની સાથે મોકલેલ છે અને સર્વે થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પોરબંદરના સુભાષનગર વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી વીજ સમસ્યા છે. વારંવાર વીજળી ગુલ થવી, વીજ કાપ મુકાઈ જવો અને ખાસ કરીને આ વિસ્તાર છે તેમાં હનુમાન ગલી સહિતનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં ઓછા વોલ્ટેજથી વીજળી મળતી હોવાથી લોકો પોતાના જે વીજ ઉપકરણો હોય તેનો પૂરો ઉપયોગ પણ કરી શકતા નથી. આ સમસ્યા છેલ્લા કેટલાય વર્ષોથી છે અને પીજીવીસીએલ તંત્રના પાપે આ સમસ્યાનું નિરાકરણ અત્યાર સુધી આવતું ન હતું અને ભૂતકાળમાં એક વખત સ્થાનિકો સાથે રહી શિવસેનાએ રજૂઆત પણ કરી હતી, તેમ છતાં હજુ સુધી આ પ્રશ્નનો કોઈ નિકાલ આવ્યો નથી. જ્યારે આ પ્રશ્નનો નિકાલ નથી આવ્યો ત્યારે આજે શિવસેનાએ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહી ભાઈ બહેનોએ ત્યાંના જે કાર્યપાલક ઇજનેર છે દવે, તેમને ઉગ્ર રજૂઆતો કરી છે. સુભાષનગર વિસ્તારમાં તાકીદે આ વીજ સમસ્યા છે તેનું નિરાકરણ કરવા માંગ કરી છે. વીજ જે વીજ વાયર હોય તેમાં પણ કેટલાક ખુલ્લા વીજ વાયરો જોવા મળે છે. જે સુભાષનગર વિસ્તાર છે તે ગીચતાવાળો વિસ્તાર છે, એટલે ઘરની નજીકથી આ વીજ વાયરો પસાર થાય છે અને ખુલ્લા હોય છે. તે વીજ વાયરોમાં પણ કમસે કમ પ્લાસ્ટિકની પાઇપ ફિટ કરવી, જે ઓછા વોલ્ટેજથી વીજ મળે છે ત્યાં ટીસી નાખી એ વિસ્તારમાં વીજ સમસ્યાનું નિરાકરણ કરવું, આ પ્રકારની શિવસેના દ્વારા માંગ કરવામાં આવી છે. અને જો પંદર દિવસમાં સમસ્યાનું નિરાકરણ કરવામાં ન આવે તો પીજીવીસીએલ કચેરીના ઘેરાવ સહિતના ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જોકે આ રજૂઆત બાદ જે કાર્યપાલક ઇજનેર દવે છે તેમના દ્વારા ખાતરી આપવામાં આવી છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ આવશે.
આ રજૂઆતમાં શિવસેનાના જિલ્લા પ્રમુખ અશોક થાનકી, જિલ્લા ઉપપ્રમુખ નારાયણ સલેટ, મહિલા પાંખના જિલ્લા પ્રમુખ પાયલબેન દવે, વિદ્યાર્થી પાંખના જિલ્લા પ્રમુખ નેહા ઓડેદરા, સુભાષનગર શાખા પ્રમુખ હરીશભાઈ તુંબડિયા અને મહિલા અગ્રણી શીતલબેન કાણકિયા સહિતના ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.